ભુજથી માંડવી જતા શિવપારસ રોડ પર આવેલ કુદરતી તળાવને કેટલાક ઇસમો જેસીબીના માધ્યમથી પુરાણ કરી રહ્યા છે, ત્યારે તે તદ્દન ગેરકાયદેસર છે. ખાસ કરીને સર્વે નંબર એકસો ચોપનની જમીન ગોચર છે, તેને અમુક તત્વો જેસીબી દ્વારા પુરાણ કરીને દાટી રહ્યા છે. આ અંગે આરટીઆઈ એક્ટિવિસ્ટ દત્તેશભાઈ ભાવસારે જિલ્લા કલેક્ટરને પત્ર લખીને આ અંગે પગલાં લેવા જાણ કરી છે. ખાસ કરીને આ અંગે સુખપર ગામના રેવન્યુ તલાટી સંગીતાબેનને જાણ કરવામાં આવી હોવા છતાં પણ હજુ સુધી મશીનો દ્વારા કરવામાં આવતું આ પુરાણ અટકાવવામાં આવેલ નથી, ત્યારે તાકીદે આ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ભુજના નાગરિકો દ્વારા કરવામાં આવેલ છે. દત્તેશભાઈ ભાવસારે chanchal news સાથે વાત કરી હતી.
બહુ ગંભીર પ્રશ્ન એટલા માટે છે કેમ કે આવનારો વિશ્વયુદ્ધ છે પાણીની બાબતે લડાવવાનો આપણે સાંભળી રહ્યા છીએ, પરંતુ ભુજની આસપાસના તળાવો સરકારો સાચવતી નથી, સત્તાવાળા સાચવતા નથી. મિરજાપર શિવપારસ જે મંદિર છે એની બરોબર સામેની બાજુમાં આવેલો તળાવ, જે અંદાજિત પોણા ત્રણથી ત્રણ એકરનો તળાવ છે, એ તળાવને હાલમાં પુરાણ થઈ રહ્યો છે. એની શનિવારથી અમે લોકો ફરિયાદ કરીએ છીએ. તલાટીને ફરિયાદ કરેલી, ત્યારબાદ મામલતદારને, નાયબ મામલતદારને, ટીડીઓને ફરિયાદ કરી, પ્રાંતને ફરિયાદ કરી, કલેક્ટરશ્રીને ફરિયાદ કરી, પરંતુ તે જગ્યાએ તળાવ પુરાણનું કામ અત્યારની તારીખ સુધી બંધ થયો નથી, આજની તારીખ સુધી બંધ થયો નથી. હવે જ્યારે આ અધિકારીઓ તળાવનું કામ બંધ કરાવવા જશે ત્યારે અડધો તળાવ તો દટાઈ ગયો છે. હવે એ અધિકારીઓને જે માલિકો છે બાજુની માલિકોના, એ એમ કહે છે કે અમારી માલિકીની જમીન છે અને અધિકારીઓ એ માનીને પાછા આવતા રહે છે. કોઈ કાગળોની ખરાઈ કરેલી નથી. કાગળોની ખરાઈ કરે તો ખબર પડે કે કોની માલિકીનો તળાવ છે. એક મિનિટ માટે કદાચ માની પણ લીધું કે સિંચાઈ માટે એમને તળાવ મળેલો હોય તો પણ તળાવ દાટવાનો અધિકાર કોઈને નથી રહેતો. એનો હેતુ ફેર કરાવવો પડે અને પછી એ તળાવનો જમીન તરીકે ઉપયોગ કરવો પડે. પરંતુ એવું ન કરતા જે એ ત્યાંના ભૂમાફિયાઓ છે એ તળાવને દાટી રહ્યા છે અને આપણા અધિકારીઓ મૂંગે મૂંઢે જોઈ રહ્યા છે. એનો મતલબ સીધો એ થાય છે કે આપણા અધિકારીઓ પણ નકદ નારાયણના દબાણમાં આવી અને આની વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી નથી કરતા.